ધાર્યું કામ ન થાય કોઈ.
ધાર્યું કામ ના થાય.
તડકો થાય ને પછી જ કપડાં બપડા વહેલું કામ કે ન થાય એમ. હવે આ પગ તો આમ ઊંચો જ ન થાય, કેમ કસરત કરવી?
શિયાળો આવી જાય ને એટલે વાંધો પડે આ હોય 100% મિત્રો, કે ભાઈ આમ ક્યાંય જઈ ના હગે, હાલી ના હગે, ચાલી ના હગે. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જો આ શિયાળો આવે ને મિત્રો એટલે આ પ્રોબ્લેમ આવવા માંડે, બરાબર, કે આમ આખે આખા શરીરમાં એને પકડાઈ જાય, કારણ કે વાની તકલીફ છે ને એટલે આખે આખું શરીર એનું આમ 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 હાલે, આમ આમ હાલે. એવા એનો એક પગ તો ભાઈ ને આમ કરતો મેં એક પગ કયો ત્રાહો હાલે ભાઈ. હા જો આ પગ એની એમ જ હાલે. મેં કીધું આ સીધો કર પછી વાંધો આવે છે મમ્મી.
છે ને અહીંથી દુખે જ છે, એક હલાતું જ નથી.
હા
ઠંડુ વાતાવરણ છે તો દુખે, તો શું કરું?
તો સવારમાં બહુ દુખતું છે કા?
કામ કરવું હોય તો જરૂરી છે. તું કઈ કામવાળી તો રાખી નથી દેતો તું કઈ.
સવારમાં દુખતું છે ને ભાઈ?
સવારમાં તો ઊભું જ ન થવાય.
સવારમાં.
તડકો થાય ને લોહી ઠંડુ પડી જાય પછી બહુ તકલીફ થાય.
તમે અહીંયા બેસતા હોય તો અહીંયા
અટાણે બે હોય પછી મારે વાહો રહી જાય.
વાહો રહી જાય
અટાણે એમ થાય જટ સીટી ઉપર લાંબા થઈ જાય.
તો આ કામ પછી કરાય, બીજું હું
તો એ વાસણ તો મૂકી દો.
વાસણ મૂકી દો. જો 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 એટલું પગથિયું છે સવારના પોરમાં મિત્રો હે ને, ખાલી એટલું એટલું છે ને, તમે જુઓ આ એટલું પગથિયું આમ નીચે ઉતરવું હોય ને તો એ આમ પકડી પકડી પકડીને પકડી પકડી પકડીને ઉતરે, બરાબર. એટલા માટે તો શરીર ઉતારે, પણ શરીર છે ને ઉતરતું નથી, થોડું થોડું ઉતરે. મમ્મી ઉતરો કે ઉતરું જ નહીં મમ્મી?
તમે અમાર જેવડા તો થાવ, તમે અમાર જેવડા તો થાવ.
હા એમ નહીં, શરીર ઉતરું કે ના ઉતરું?
થોડુંક ઉતરું.
ઠંડી પડવા માંડે તો કઈ વખતે આપણા પગ આમ કવા માંડે આખા આખા. હું હાંજના ધોળા જતો હોય ને બરાબર, પછી સવારે ઉઠીએ ને એટલે આ પગ આપણા મારા એવા આમ કવા માંડે કે આમ નીંદર ના આવે, આખું શરીર આમ તૂટતું જ હોય, તૂટતું જ હોય એમ.
ધાર્યું કામ ન થાય એમ.
હે
આપણા તકલીફ રહી ને એટલે કામ ધાર્યું કામ ન થાય કોઈ.
હા, ધાર્યું કામ ના થાય.
તડકો થાય ને પછી જ કપડાં બપડા વહેલું કામ કે ન થાય એમ. આ કસરત ને કરતી ને બધું બંધ થઈ ગયું.
અઘરું તો
હવે આ પગ તો આમ ઊંચો જ ન થાય, કેમ કસરત કરવી?
શિયાળો આવી જાય ને એટલે વાંધો પડે આ હોય 100% મિત્રો, કે ભાઈ આમ ક્યાંય જઈ ના હગે, હાલી ના હગે, ચાલી ના હગે, આખો દી ઘરમાં ને ઘરમાં પડ્યું રહેવાનું. જોકે મારા મને તો તકલીફ ના થાય, પણ મારા મમ્મીનું હું કહેતો ઘણી ફેરી કે આવું શિયાળ આવે ને તો સવારના પોરમાં બેહાય મેં 10 વાગે બહાર.
ઉંમર થઈ ને એટલે બધી તકલીફ. હવે હવારના પોરમાં બેહું, હવે નાવું, હવે કામ હવારમાં જ હોય.
હમ હમ
હવે બેસી જાવ તો બપોરે 1-1:30 વાગે હું રસોઈ કઈ 1 વાગે તું 1:15 વાગે તું આવી જાય, કેમ મારે રસોઈ કરીને દેવી?
પણ અડધી કલાક બેહવામાં શું વાંધો?
ભલે બે માં દીકરો પણ કરવું તો ખરી ને બધું એમ.
પણ અડધી કલાક બેહવામાં શું વાંધો એમ કહું.
કપડાં, વાસણ, કચરા પોતા, નાવું ધોવું, ધૂપ દીવા બધું હવારમાં જ હોય. બપોર પછી હાવ ફ્રી હોય. લે
તો હવે મારાથી થાય કે મેં ઓમ શરીરથી થાય કે
હમણાં બહુ શરીરમાં તકલીફ.
મારાથી નથી થાય કે ને?
તારાથી થાકી ગઈ બાઈ લઈ
કેમ મમ્મી, કેમ મેં મારાથી કેમ તે થાકી ગઈ? કે મને કેમ થાકી ગઈ?
બાઈ નથી લઈ આવતા એ.
બાય નથી લઈ આવતા હોય.
ઓયમાં
હજી મારી ઉંમર કેટલી છે ખબર તને?
હમણાં ઉંમરનું જોવાનું ન હોય.
તો
ભાઈની તો બાઈ છે, તેને તો ભાઈ છે, ત્યાં મોકલવો જો.
પછી
તારી ઓ આવે ને કરીને દે તો ભલે, નકર કહે કે હાલે બેઠી બેઠી ખાતી નહીં, કામ કરવા લાગ તો હું કરી.
મોબાઈલ લઈ દીધો ને, મોબાઈલ નહોતો તો સારું હતો. હમણાં મેં 6 મહિના પહેલા મોબાઈલ લઈ દીધો, એટલે હવે બધું એમાં આવ્યા રાખે, બરાબર રીલ્સ જોઈ રાખે, એટલે હવે તો બહુ ફોલ્ટ આવી છે કા.
મારે ભાઈ વજન એટલે જ ઉતારવો. કાલે હવે ઓ એમ જ કહે કે બેઠી પડી પડી શેતી ઉપર બેઠી બેઠી ખાધા જ રાખે, તો હું અગાઉ બધી તૈયારી કરી રાખું, એટલે જ વજન ઉતારવો છે. ભલે થોડુંક વહેલા મોડું થાય પણ કામ નથી મૂકતી હું. તમે મૂકતા નહીં, તકલીફ હોય તોય
કામ ના મુકાય કા.
કામ મુકાય જ નહીં. ભલે થોડુંક આડાઅવળું થાય, શિયાળામાં થોડીક તકલીફ થાય. બધાને ઘરે મશીન છે, હું નથી લેતી હજી.
એ હમણાં જ કહેતી હતી સવારે જ મિત્રો કીધું હો મારી મમ્મીએ, મારે મશીન લઈ દે ને હવે કે નહીં લેવાય કે. હા
એ તો પછી બહુ તકલીફ થાય ને મને, આ હામટા વધારે કપડાં હોય ને તો તકલીફ થાય થોડી. હવે ગોઠણ બહુ હાલવામાં તકલીફ થાય છે.
બધા એમ મને એમ કે તમે ખાવા પીવામાં કેટલા હવે એવા ખાવો, પણ ભાઈ અમે એટલી મહેનત કરીએ છીએ, એટલું દોડીએ છીએ, 4-4 5-5 કિલોમીટર રોજનું અમે કાપીએ, બરોબર દોડીએ, તો શરીરમાં ફરક નથી પડતો.
ખોરાક એ નથી
હવે જો આ હાથ જુઓ તમે ખાલી મારા, આ જુઓ હાથ કેટલો પતલો છે, જુઓ હાથ અહીંથી જ બધું ઉતરે છે.
અમારા, ખોરાક એટલા નથી,
અહીંયા જુઓ, અહીંયા અમારા હાડકા દેખાતા જુઓ, આમ નીચે વયું જાય આખા આખું શરીર, પાછું પરફેક્ટ ના આવે.
હાડ મોટા છે.
એટલે જો જીમ કરવું ને તો શરીર પરફેક્ટ આખું આવી જાય. પણ હવે અત્યારે જીમ કરવાનું ભેગું જ થાય એમ વિચારું હું, પણ હવે થોડાક ટાઈમ પછી 2 મહિના પછી છે ને જીમ ચાલુ કરવું છે. જો જીમથી આમ પરફેક્ટ થઈ જતું હોય તો.
હું તો મારું જોઈને મારા છોકરાને કહું છું કે વજન વધવા દેતા નહીં. પણ વારસામાં છે એટલે અમારે તો બધા આવા જ હતા, આપણે તો બધા આવા જ છે. એટલે ડૉક્ટર એ જ કે વારસામાં છે એટલે ભૂખું કેટલું રહેવું. હવે શિયાળો આવ્યો, નથી કસરત થતું, નથી હલાતું,
શિયાળો છે તો જે જાડા માણસ હોય છે એને બહુ તકલીફ પડશે. અને બીજી વસ્તુ એ કે ભાઈ શરીર કંટ્રોલમાં રાખવું બધી વસ્તુ, શરીર તો હું બહુ પાતળું ના સારું ને બહુ જાડું માણસ ના સારું, મીડિયમ વર્ગમાં હોય ને એ માણસ મસ્તીનું, પછી બહુ ઊંચું ના સારું બહુ નીચું ના સારું, બધી રીતના પરફેક્ટ હોય ને એ માણસ પરફેક્ટ હોય.
પહેલેથી કંટ્રોલ રખાય.
બાકી તો કોક ઊંચો નીચો જાડો પાતળો એ બધી વસ્તુ આમ હોય જ, આમ કોક આમ બધા હરખા ના હોય, કોક ત્રાહો બાંગો ફાંગો બધી વસ્તુ આડાહવરી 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 હોય. એટલે આમ બધું પરફેક્ટ લેવલમાં હોય ને તો તમને મજા આવે છે જીવન જીવવાની, બરાબર. બાકી પણ આમ કોકને ફોલ્ટ તો હોય જ ભાઈ, એ ના સુધરે ના સુધરે. ઓલો વાંદરો છે એ ગુલાટી મારતા ભૂલે ના ભૂલે ના ભૂલે, એના જેવું છે. પણ ખરેખર એને ધ્યાન રાખ્યા જેવું છે આપણા શરીરને છે ને. અત્યારે શિયાળો છે તો બહુ એટલે બહુ આમ પરફેક્ટલી રીતના ધ્યાન રાખવા જેવું છે, કારણ કે શિયાળામાં ભાઈ બહુ એટલે બહુ ઠંડી પડવાની છે. કારણ કે અંબાલાલની આગાહી છે, અંબાલાલ સૌની મોર છે ને બધું કહી દઈએ, વરસાદ આવવાનો હોય તો કહી દઈએ. અને અંબાલાલ કહે કે આ વખતે 30 વર્ષમાં કોઈ દી ઠંડી નથી પડી ને એવડી આ વખતે ઠંડી પડવાની છે મમ્મી.
તું ક્યાં સાંભળી ગયો?
હા, ઓલા ન્યૂઝમાં આવે છે.
તો પહેરી લેવું.
તો પૂરું ભૂક્કા તમારા તો.
બ્લેન્કેટ બ્લેન્કેટ ઓઢીને પડ્યા રહે.
બ્લેન્કેટ નહીં, ઓલો ભઠ્ઠો કરશો ને ભઠ્ઠો તોય ભેગું નહીં થાય.
તો મોજા પહેરી રાખશે.
તો મિત્રો, તમને આ Vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. એટલે ભાઈ શિયાળો ચાલુ થઈ ગયો તો ધ્યાન રાખજો, બરાબર? શરીર જેનું વધારે હોય ને એ પાતળા હોય એની તકલીફ તો થતી છે, પણ ધ્યાન રાખજો એ, બરાબર? Bye bye.